હેલો મિત્રો, સક્સેસ માસ્ટર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાનું છે ટેટ ટુ વિદ્યાસહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ, જે ગણિત વિજ્ઞાન વિષયનો કેટેગરી મુજબનો રાઉન્ડ જાહેર થયો છે. વિડીયો જોતા પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી. જો ગણિત વિજ્ઞાન વિષયમાં કેટેગરી મુજબ રાઉન્ડ જાહેર થયો છે કે એસસી કેટેગરીમાં, એસટી કેટેગરીમાં, ઓબીસી કેટેગરીમાં, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ક્યાં સુધીનું કટ ઓફ છે અને આપણે એ જોશું કે કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલ હતા અને બીજા રાઉન્ડ બાદ કેટલી બાકી જગ્યા રહી. તો ચાલો ચાલુ કરીએ. જો પહેલાં તો કે મેરિટમાં સમાવેશ ઉમેદવારને અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજથી ઓનલાઈન કોલ લેટર મેળવી શકે, એટલે અગિયાર તારીખે તમે કોલ લેટર મેળવી શકશો. અને જો જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને ચૌદ અગિયાર બે હજાર પચીસ અને પંદર અગિયાર બે હજાર પચીસ દરમિયાન બોલાવવામાં આવેલ છે. જે ઉમેદવારને કોલ લેટરમાં તમે કોલ લેટર મેળવી લ્યો અને પછી જિલ્લા પસંદગી માટે તમને બે દિવસનો ટાઈમ આપ્યો હોય, ચૌદ અગિયાર બે હજાર પચીસ અને પંદર અગિયાર બે હજાર પચીસ. ચલો એના પછી આપણે હવે જોઈએ કેટેગરી મુજબ બાકી રહેલ જગ્યાઓ અને મેરિટ, કે કેટલી જગ્યાઓ બાકી છે અને કેટલા મેરિટે અટકાણું છે. તો જો પહેલાં કેટેગરી એસસી કેટેગરી, એસસી કેટેગરીનું મેરિટ ક્યાં સુધી અટકાણું છે? તો કે બોતેર પોઈન્ટ પિચોતેર ચાલીસ. અને કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે? તો કે પંચ્યાસી ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. અને બીજા રાઉન્ડ બાદ કેટલી બાકી હવે રહેલ જગ્યા? તો કે અઠ્ઠાવન જગ્યા બાકી રહી છે. એવી જ રીતે એસટી કેટેગરીમાં જો કેટલું કટ ઓફ છે, કેટલે છાસઠ પોઈન્ટ છેતાલીસ એકસઠ. કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા? તો કે છસો ને એક. અને બીજા રાઉન્ડ બાદ કેટલી બાકી રહેલ જગ્યા હોય? તો કે ચારસો ને ઓગણપચાસ. જો એસટીનું સામે મેરિટ જો બહુ ઓછું અટકાય અને સામે ઉમેદવારો પણ ઓછા છે, એટલે જગ્યાઓ હજી જો તમારે ઘણી બાકી એસટી કેટેગરીમાં. ઓકે, ચલો એના પછી ઓબીસી કેટેગરી. જો ઓબીસી કેટેગરીમાં કેટલું મેરિટ અટકાણું? ચુમ્મોતેર પોઈન્ટ ચૌદ અગિયાર. અને કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવે છે? તો કે એકસો ને બાવન. હવે બીજા રાઉન્ડ બાદ કેટલી બાકી જગ્યા રહેશે? તો કે એકસો ને ચાર. એના પછી જો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચુમ્મોતેર પોઈન્ટ બત્રીસ ચોરાણું મેરિટ અટકાણું છે. કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા? તો કે પચાસ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. હવે બીજા રાઉન્ડ બાદ કેટલી બાકી રહેલ જગ્યા? તો કે એકત્રીસ જગ્યા બાકી રહીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે હવે નવી કાંઈ માહિતી આવશે આપણે ટેટ ટુ વિદ્યાસહાયક ભરતી માટે, તો એના પછીના વિડીયોમાં હવે જોશું.
અને તમારે કોલ લેટરમાં તમારે કયા સ્થળે, કયો સમય, કયો વિસ્તાર બધુંય તમને દર્શાવેલું હશે, તે ખાસ જોઈ લેવું.